આમોદ શહેર ભાજપ પ્રમુખની facebook પોસ્ટથી આમોદ શહેરમાં રાજકારણમાં ગરમાવો. આમોદ શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દ્વારા સોશિયલ મીડિયા Facebook ઉપર મુકાયેલ પોસ્ટથી આમોદ શહેરના રાજકારણમાં ગરમાવો. આ પોસ્ટ મૂકતા શહેરીજનો દ્વારા કોમેન્ટ બોક્સ પર ઘણી ટીકા ટિપ્પણી પણ થઈ રહી છે. સોશિયલ મીડિયા દ્વારા મળતી માહિતી પ્રમાણે આમોદ શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મિથુનભાઈ મોદી બબ્બુના દ્વારા ફેસબુક પર મુકાયેલ પોસ્ટમાં જણાવેલ છે કે ખુરશી છે એટલે તમને લોકો ફોન કરે મળવા માટે આવે છે, પરંતુ જે દિવસે સત્તા પર નહીં રહો અને એ દિવસે તમને કોઈ બાપ પૂછવા પણ નથી આવવાનું, એટલે ખોટા વહેમ કાઢી નાખો અને તમારી ઇજ્જત પાર્ટી તરફથી મળેલ ખુરશી છે, બાકી તમને કોઈ પૂછવા પણ ના આવે, આમ પોસ્ટ મૂકેલ છે. ભારતીય જનતા પાર્ટીના આમોદ શહેરના પ્રમુખ દ્વારા આ મુકાયેલ પોસ્ટ કોને આંગળી ચીંધે છે, પરંતુ હાલ આ પોસ્ટથી આમોદ શહેરના રાજકારણમાં ગરમાવો આવી ગયેલ દેખાઈ રહ્યો છે. પ્રશ્નો ઊભો થાય છે કે શહેર પ્રમુખ કોનાથી થાકી ગયેલ છે, કોણ એમની કે પ્રજાની કામગીરી કરતું નથી, કયા નેતાની ખુરશી અને સત્તાને આંગળી ચીંધી છે એ તો આમોદ શહેરીજનો અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ બતાવી શકે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ, તાલુકામાં ભાજપનું બોર્ડ, જિલ્લા પંચાયતથી લઈ આખા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી સત્તામાં હોય તેમ છતાં પણ આમોદ શહેર ભાજપના પ્રમુખે સોશિયલ મીડિયાની પોસ્ટથી આમોદ શહેરમાં રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. તો શું આમોદ શહેર ભાજપ પ્રમુખની ખુરશી પર બેસેલ કોઈ અધિકારી કે પદાધિકારી સાંભળતું નહીં હોય, જેને લઈને આ પોસ્ટ મૂકવામાં આવી છે?